જામનગરમાં એક સભા દરમિયાન આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતા ફેંકવાની ઘટના બાદ આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જામનગરમાં એક સભા દરમિયાન આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતા ફેંકવાની ઘટના બાદ આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતમાં થયેલા વિરોધ પ્રદર્શનમાં પ્રદેશ નેતાઓ, શહેર પ્રમુખ, સુરત મહાનગરપાલિકાના તમામ કાઉન્સિલરો ને સ્થાનિક અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. આ મુદ્દે શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે 2 દિવસ પહેલા જામનગરમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર હુમલો કરવામાં આવ્યો હતો. તે જ બપોરે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર દારૂના તસ્કરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે તેમની કાર બજારમાં રોકાઈ. આ પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પર હુમલો કરવામાં આવ્યો અને ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા આરોપમાં જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. અગાઉ આમ આદમી પાર્ટીના મહિલા નેતા જિગીશાબેન પારઘી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી ભરૂચના કાર્યકર ધર્મેશ વસાવા પર હુમલો કરવામાં આવ્યો હતો અને ગોંડલના એક કાર્યકર પર હુમલો કરવામાં આવ્યો હતો, જેને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી હતી. આમ આદમી પાર્ટીને રોકવાના આ પ્રયાસો ચાલુ છે, પરંતુ તેના નેતાઓ અને કાર્યકરો આવા કોઈપણ હુમલાથી ડરતા નથી. ભવિષ્યમાં આમ આદમી પાર્ટી લોકોના મુદ્દાઓને વધુ મજબૂતથી ઉઠાવશે અને ગુજરાતમાં પરિવર્તન લાવશે. ભંડેરી ઉપરાંત સુરત લોકસભાના પ્રભારી રજનીકાંત વાઘાણી, મહામંત્રી તુલસી લાલૈયા, શહેર મહિલા પ્રમુખ નીતા પટેલ, કોર્પોરેટર મહેશ અંગન, કુંદન કોઠિયા, દીપ્તિ સાકરિયા અને મોટી સંખ્યામાં અન્ય લોકો વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
પરમ દિવસે એટલે કે તારીખ 5/12/2025ના રોજ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જામનગર શહેરની અંદર મિટિંગ હતી, સભા હતી અને સભાની અંદર કોંગ્રેસના ઘણા બધા નગરસેવકો આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ અને આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવા માટે જ્યારે ઉપસ્થિત હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા ઉપર બૂટનો જે ઘા કર્યો છે એ લોકશાહીમાં ક્યારેય ચલાવી લેવાય એમ નથી. આમ આદમી પાર્ટી આ આખે આખી પ્રથાનો વિરોધ કરે છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને, ભારત સરકારને સૌને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં સૌ લોકોને પોતપોતાની વાત રાખવાનો અધિકાર છે. સરકારની નાકામિયાબી, સરકાર જે બાબતે નિષ્ફળ ગઈ છે એ બાબતને ઉજાગર કરવાની જવાબદારી હંમેશા વિપક્ષની રહી છે અને એ જવાબદારી ઉજાગર કરવાના સમયે સભામાં એક કાર્યકર્તા આવે છે, પોલીસ તંત્રની હાજરીમાં આવે છે અને અમારા નેતા ઉપર, ધારાસભ્યો ઉપર અને ગુજરાતના સૌથી યુવા ધારાસભ્ય અને સૌથી લોકપ્રિય ધારાસભ્ય ઉપર જ્યારે બૂટનો ઘા કરે છે તો એ હંમેશા નિંદનીય હોય છે. પરંતુ આવું બન્યું કેવી રીતે? એવું જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યના ઈશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ આ ઘટના આખે આખી ષડયંત્રના ભાગરૂપે ભજવેલી છે. એટલે કે ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું અને તેલ રેડાવાનું કારણ માત્ર એટલું છે કે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધતી જાય છે અને લોકપ્રિયતાથી કોંગ્રેસ પણ ડરી ગઈ છે અને ભાજપ પણ ડરી ગઈ છે. ત્યારે અમે સંદેશો આપવા માંગીએ છીએ કે અમે આવા કોઈ પણ કાવતરાથી ડરવાના નથી. અમે મજબૂતાઈથી લડવાવાળા આમ આદમી પાર્ટીના સૈનિકો હતા, છીએ અને હંમેશા લડતા રહીશું. ગુજરાતને ભાજપી કડદા પાર્ટીના ચંગાલમાંથી મુક્ત કરવા માટે આવ્યા છીએ અને મુક્ત કરીને રહીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.